હર હર મહાદેવ મિત્રો, તો આજે જો અમે ગરમા ગરમ પકોડા બનાવી છે અને શીતળા સાતમને દી સવારે દસ થી ને સાંજના નવ વાગ્યા સુધી દુકાન ચાલુ રાખવાના છે. અને મહાદેવ નાસ્તા હાઉસમાં તમારે પણ ગરમા ગરમ પકોડા ખાવા, બટેટા ભૂંગળા, ભેળ, બધી વસ્તુ તમને તાજી તાજી મળી જશે સાતમના દિવસે. તો જો મિત્રો, અમે ભરપૂર મસાલાથી પણ બ્રેડ પકોડા બનાવી છે. જો મસાલો જોવો એમનો, આપણે સરસ મજાના સ્વાદિષ્ટ અને ગરમે ગરમ રોજે રોજ તાજે તાજું વસ્તુ બનાવી છે. અને ઘણા બધા બાળકો પણ આવે છે અને આપણી દુકાને નાના મોટા બાળકો આવે છે, નાસ્તો પણ સારો એવો મળી જશે. આપણે રોજે રોજે તાજે તાજા પકોડા બને. જો મિત્રો, એનો મસાલો જોવો અને સ્વાદિષ્ટ પકોડા સરસ મજાના ગરમ અને તાજે તાજા મળી જશે. ભૂંગળા, બટેટા, ભેળ, પકોડા ઓર્ડર ઉપર બનાવી દઈશું અને નાસ્તામાં તમે ફોન કરો તો પણ અમે ઓર્ડર ઉપર બનાવી દઈશું. આપણે પકોડા જો આ રીતે ભરી દેવાના અને પછી બે કટકા કરી અને તેલમાં તળી દેવાના. તો સરસ મજાના બ્રેડ પકોડા બની જાય ફક્ત દસ રૂપિયામાં તાજે તાજું. મિત્રો, આપણે ગરમા ગરમ પકોડા બની ગયા છે અને આપણે ભેળ પણ બનાવી છે. જો દાડમના દાણા અને બધી વ્યવસ્થિત કરી છે, ચટણી અને લસણિયા બટેટા ઉતરે છે. જો મિત્રો, આપણે સરસ મજાના લસણિયા બટેટા છે અને ફક્ત વીસ રૂપિયામાં ડીશ બનાવી નાખી. તો કાલે તમે પધારો. સાતમ આઠમનો વાર તહેવારને દી આપણે નાસ્તાનું ખુલ્લું તો રાખ્યું જ છે, પણ સાતમના દિવસ ખુલ્લું રાખ્યું છે અને આઠમના દિવસ રજા રાખી છે. તો જેટલા જેટલા અમારા સબસ્ક્રાઈબ છે, નાના બાળકો કાલે નાસ્તો કરવા આવશે તો બધાનો પણ અમે અહીંયા અમારી દુકાને વીડિયો ઉતારશું. તો આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું આપણા વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. તમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.